જગતની માલિપા મેં ફિલ્મ જોયું હમ આપકે હૈ કોણ, હમ આપકે હૈ કોણ. આ વાત છે મારા સલમાન ભાઈની, આ વાત છે માધુરી બેનની, આ વાત છે આલોકનાથની, આ વાત છે સુરત બડજાતિયાની, આ વાત છે રાજશ્રી પ્રોડક્શનની, આ વાત છે એસપી બાલા સુબ્રમણ્યમની, આ વાત છે રૂછડા વાળા કૂતરાની. બાપ, એમ કહેવાય છે કે આ ફિલ્મની અંદર ખૂબ તો હું ધીકતાના ધીકતાના વાહ વાહ રામજી, વાહ વાહ રામજી. માધુરી બેને કહ્યું કે પૈસે દે દે, સલમાન ભાઈએ કહ્યું કે પેલે ખાડા દઈ દે. બગડતંત્રની અંદર ધીરે ધીરે મૌનીશભાઈ બહલ અને રેણુકાબેન શાહણીના લગ્નની વાત હાલી. એ લગ્નની અંદર સલમાનભાઈ અને માધુરી બેનની નજરથી નજર મળી ગઈ. ત્યારે માધુરી બેને સલમાનભાઈને એટલું જ કીધું હતું કે દીદી દીદી તેરા દેવર દીવાના, હન કુડીઓ કો ડાલે દાના, દીદી તેરા દેવર દીવાના, અરે રે દોને કુડીઓ કો ડાલે દાના. ધીરે ધીરે બખડ જંતર ખૂબ હાલતું ગયું. આ વાતની કોઈને ખબર ન પડી, પણ એક દિવસ સલમાન ભાઈની ભાભી રેણુકાબેન શાહણીને ખબર પડી ગઈ કે આપણા દેરનું કનેક્શન આપણી બેન હારે ફિટ થઈ ગયું છે. બાપ, આ ઘરની અંદર એક મોટી ડાકણ આવી છે, બીજી ઝીણકી ડાકણ આવે છે, આખું ઘર ભૂતખાનું થઈ જાય બાપ. આ તો બહુ સારી વાત કહેવાય. એ જ ખુશીની મારે એની ભાભી એટલું બોલી હતી કે લો ચલી મેં અપને દેવર કી બારાત લેકે, ના બેન્ડ બાજા ના હી બારાતી ન ખુશીઓ કી સોગાત લેકે, લો ચલી મેં અપને દેવર કી બારાત લેકે. કે તો જવું ખલાસ થઈ જાય છે. એની ભાભી સીડી પરથી હેઠી પડે છે, ધડ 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 કરતી હેઠી પડી જાય છે મયુરભાઈ. અને સલમાનભાઈની વાત કરું, ધડીકતા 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 કરતો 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 એની ભાભી પાસે આવે છે. એની ભાભીને બેહોશ બીમાર પરિસ્થિતિમાં જોઈને સલમાનભાઈ એટલું બોલ્યા હતા કે ભાભી, તું આજ પડી ગઈ, ભલે પડી, જો તું મરતી હો કાલ તો આજ મરી જાજે, પણ આપણા લગ્નની વાત કરતી જાજે, નહીં તો હું વાંઢો રહી જવાનો, હું કુંવારો ભૂત મરી જવાનો, મારા લગ્નની વાત કરતી જાજે બાપ. રેણુકાબેન સાણે હોસ્પિટલમાં બીમાર પરિસ્થિતિમાં બેઠી હોય, કાંઈ બોલી નથી શકતી, કાંઈ ચાલી નથી શકતી, પણ મૌનીશ બહલની પત્ની રેણુકાબેન શાહણે મૌનીશ બહલને ઈશારામાં સમજાવે છે કે રેવા દે કોડા, મારા મરી ગયા બાદ માધુરીની હામું જોજેમાં, આ કોકનો માલ છે, કોકનો દાગીનો છે, કોકની આઈટમ છે, આમાં ઊંડો ઉતરજે માં. પણ સમજાવવાથી સમજે નહીં આ જનાવરની જાત. જેવો રેણુકાબેન સહાણેનો જીવણો ગયો, એના બીજા જ દિવસે મોહનીશ બહલ સંત એટલું બોલ્યા હતા કે હવે લગ્ન કરવા તો માધુરીની હારે કરવા. સલમાનભાઈ મુંજાઈ ગયો, પંકજભાઈ, સલમાનભાઈ મુંજાઈ ગયો કે આપણી મિલકત ઉપર, આપણા દાગીના ઉપર આપણા ભાઈએ હાથ માર્યો છે, માંગણી કરી છે. બાપ, બોલવું તો કેમ બોલવું?
કાંઈ બોલી નથી શકતો. પણ માધુરીબેન, મોનીશભાઈ બહલ લગ્ન માટે તૈયાર થઈ જાય છે, તો એ મંડપમાં બેસી જાય છે. માધુરીબેન રોતી રોતી મંડપમાં બેઠી હોય ત્યારે ઈ રૂછડાવાળું કૂતરું એના હાથમાં એક મોઢામાં ચિઠ્ઠી આવી જાય છે. એ ચિઠ્ઠી કૂતરું મોઢામાં લઈ બાગડદીના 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 તાક માક ધાક કરતું કરતું મોનીશભાઈ બહલ પાસે જાય છે. અને મોનીશ બહલભાઈ પાસે ગયા બાદ એ ચિઠ્ઠી મોનીશભાઈના હાથમાં આવે છે અને એ ચિઠ્ઠી વાંચ્યા પછી બધી વાતની ખબર પડી જાય છે કે ઓહો, આમાં તો સલમાન ને માધુરીનો જૂનો હલાડ થાય છે. આપણા હાથે તો બહુ મોટું પાપ થાય છે, આપણા હાથે બહુ મોટું પાપ થાય છે. આપણા ભાઈના માલના લગ્ન આપણી હારે થાય છે. છેવટે સલમાન ભાઈ અને માધુરીબેનના લગ્ન થાય છે. અને મોનીશ બહલ સંત એટલું બોલ્યા હતા કે આ ચિઠ્ઠી ભલે બાજુમાં રહી, ભલે મોનીશભાઈના લગ્ન થાય છે, હવે સલમાન ને માધુરીના લગ્ન કરાવું છું કે ભલે સલમાન ને માધુરીના લગ્ન થાય છે, છેવટે આ જબરો દાગીનો તો આપણા જ ઘરમાં જાય છે. તો બોલ સલમાન ભાઈ કી માધુરી માત કી જય. જગતની માલિપા મેં ફિલ્મ જોયું હમ આપકે હૈ કોન. હમ આપકે હૈ કોન. આ વાત છે મારા સલમાન ભાઈની, આ વાત છે માધુરી બેનની, આ વાત છે આલોકનાથની, આ વાત છે સુરત બડજાતિયાની, આ વાત છે રાજશ્રી પ્રોડક્શનની, આ વાત છે એસપી બાલા સુબ્રમણ્યમની, આ વાત છે રૂછડાવાળા કૂતરાની. બાપ, એમ કહેવાય છે કે આ ફિલ્મની અંદર ખૂબ જોયું ધીકતાના ધીકતાના વાહ વાહ રામજી.